સુરત શહેરમાં કોરોનાનું સંક્રમણ દિવસે ને દિવસે વકરી રહ્યો છે. જોકે 20 દિવસ બાદ મંગળવારે કોરોના પોઝિટિવ દર્દીઓની સંખ્યામાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. જોકે તેમ છતાં સુરત શહેરમાં કોરોનાના કેસોમાં ઉછાળો જોવા મળ્યો હતો, જેને લઈને લોકો કોવિડ ગાઈડલાઇનનું પાલન કરવા આહવાન કરાઈ રહ્યું છે. બુધવારે નવા કોરોના પોઝિટિવ આવેલા દર્દીઓનું ફ્રન્ટ વોરિયર્સ, વિદ્યાર્થીઓ, વેપારીઓ અને પોલીસ કર્મચારીઓ પર સમાવેશ થાય છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બુધવારે સુરત શહેરમાં 1849 અને જિલ્લામાં 491 મળી કોરોનાના નવા અધધધ કહી શકાય તેમ 2340 પોઝિટિવ કેસ નોંધાવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 94,507 થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 29ના મોત સાથે કુલ મૃતાંક 1542 છે. સુરત શહેરમાંથી 633 અને જિલ્લામાંથી 276 મળી કુલ 909 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 77,059 થવા પામી છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 15,906 છે, જેમાં સુરત સિટીમાં 73,593 કોરોના પોઝિટિવ કેસમાં 1542ના મોત થવા પામે છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ 20,914 કોરોના પોઝિટિવ કેસમાં 491ના મોત થયા છે. સુરત શહેરમાંથી 60,060 અને સુરત જિલ્લામાં 60,999 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.